સુરતમાં ગુનાખોરી અટકાવવા પોલીસનું કોમ્બિંગ સોથી વધુ જવાનોએ હિસ્ટ્રી શીટરને ત્યાં કર્યું સરપ્રાઇઝ ચેકિંગ સુરતમાં સતત ગુનાખોરી વધી રહી છે ત્યારે વધતા જતા ક્રાઇમને કંટ્રોલ કરવા માટે પોલીસ દ્વારા છાંશવારે કોમ્બિંગ કરવામાં આવતું હોય છે ત્યારે ડિંડોલી વિસ્તારમાં પોલીસના કાફલા દ્વારા રાત્રે ત્રણ વાગ્યાથી ખાસ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રહેણાંક સહિતના વિસ્તારોમાં હિસ્ટ્રી શીટરની તપાસ અને પૂછપરછ કરવામાં આવી હતી સો પોલીસ કર્મી જોડાયા પોલીસ આવી એક્શન મોડમાં તે રીતે ચેકિંગ કરવામાં આવ્યું હતું ડિંડોલી પોલીસ દ્વારા ભેસ્તાન સ્લંબ આવાસ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના ઘર પર પોલીસ દ્વારા કરાયું સરપ્રાઇઝ ચેકિંગ જેમાં પચાસથી વધુ હિટ શીટરની પૂછપરછ કરાઈ હતી શંકાસ્પદ જગ્યાઓ ચેક કરવામાં આવી હતી કોમ્બિંગમાં ડીસીપી સહિત થી વધુ પોલીસ કર્મી જોડાયા હતા એક હજાર છસો મકાનમાં તપાસ ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે ડિંડોલી પોલીસ સ્ટેશનના ભેસ્તાન આવાસમાં ત્રણ વાગ્યાથી કોમ્બિંગ રાખવામાં આવ્યું હતું જેમાં ઝોનના તમામ પોલીસ સ્ટેશનના સૌથી વધુ અધિકારી કર્મચારીઓ જોડાયા હતા એક હજાર છસો મકાનમાં કોમ્બિંગ કર્યું હતું જ્યાં હિસ્ટ્રી શીટર સહિતના ઘરમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું આ વિસ્તારમાં એરિયલ વ્યૂ માટે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો વાહન ચેકિંગ પણ કર્યું હતું કેટલાક લોકોની પૂછપરછ પણ કરી હતી જે નથી મળ્યા તેની પણ તપાસ કરાશે

અને લગભગ જેટલા વધુ અધિકારી અને કર્મચારીઓ આ ભેસ્તાન આવાસ છે કે જેમાં સોળસો આવેલા છે એમાં અમે કોમ્બિંગ હાથ ધરેલ છે આ વિસ્તારમાં જે જગ્યાએ હિસ્ટ્રી શીટર્સ એમસીઆર કાર્ડ વાળા જે છે જે રજીસ્ટર્ડ છે એમસીઆર કાર્ડ એ બધાના અમે ચેકિંગ કર્યા છે આ ઉપરાંત એમના ઘરમાં ચેકિંગ કર્યું છે કે એ કોઈ પ્રતિબંધિત વસ્તુ મળી આવે કે નહીં એ બાબતે પણ અમે તપાસ કરી છે આ સાથે આ વિસ્તારમાં ઉપ જે એરિયલ વ્યૂ માટે અને એરિયલ ચેકિંગ માટે અમે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે એની સાથે અમે વાહન ચેકિંગ અને બહારની બાજુ જે બેરિકેડિંગ રાખી અને આખો વિસ્તાર કોર્ડન કરી અને ચેકિંગ કરવામાં આવેલ છે કેટલાક લોકો અમને મળી આવ્યા છે અત્યારે એ લોકોનો અત્યારે અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને જે લોકો નથી મળ્યા એની અમે આવતીકાલે અને ત્યાર પછીના સમયમાં ચેકિંગ કરશું કે એ લોકો આ સમય ક્યાં હતા જો એ લોકો આ સમયે આ વિસ્તારના રહેવાસી હોવા છતાં આ વિસ્તારમાં ન હતા તો એના ઉપર પણ અમે તપાસ કરીશું અને જે પણ કાયદે જે પણ કઈ વસ્તુ મળશે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરીશું